જય ગૌ માતા, જય ધરતી માતા. આજે પાંચ જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ અને એ દિવસે આપણે શ્રી રાજારામ ગૌશાળા આશ્રમ ટેટોડા ખાતે એવી પુણ્ય ધરા ઉપર આપણે વૃક્ષારોપણનો જે કાર્યક્રમનો શુભારંભ કરવા જઈ રહ્યા છે અને આ સંદેશ જન જન સુધી પહોંચે અને આ તાપ, આ ગરમીના પ્રકોપ અને ધરતી માતા જે પ્રદૂષિત થઈ રહી છે એને બચાવવા માટે આપણે સૌ સાથે મળી અને આજના દિવસે સંકલ્પ લઈએ ગૌ માતાની આ પવિત્ર જગ્યા ઉપરથી કે આવો આપણે સૌ સાથે મળી અને જ્યાં મળે ત્યાં, જ્યાં જગ્યા મળે ત્યાં વૃક્ષો વાવીએ અને આવનારી પેઢીને એક સારું એવું વાતાવરણ ઊભું કરી અને સારી એવી ધરતી માતાને આવનારી પેઢીને આપણે અર્પણ કરીએ એવી આ પુણ્ય ગૌશાળાની ધરતી ઉપરથી હું તમને આહવાન કરું છું. આજના પ્રસંગે શ્રી રાજારામ ગૌશાળા આશ્રમ ટેટોડા, Banas Dharti foundation એ સૌએ સાથે મળીને આ વૃક્ષ.